એ ભાઈ, એવું પુષ્કળ તને બસકું કને હલાયું તું? કીધું અહીંથી ઘેર જા, રસ્તામાંથી માર્ગમાંથી બસકું મળે તો આવતા રવિવારમાં જોડી આવજે.
ના ના, આ તમાકુ તો હમુરદી કશું એ ટોકર પડીને થાય ને એ ભાઈ ખાતરની ઠેલીમાં પોકારી છે. આ મહિનો તો ખૂબ ભાવ આવશે એમ. અને આમાં લાકડો હતા તો લાકડોનો પણ ભાવ આવે છે પાછો. અને મોય તમે ના પૂછો હોય તો જબરજસ્ત. ઓણે તો જો ગાડી તો એ આઈસર પર જ જવાનું છે અને અત્યારે લાકડો ભાવ એટલે તમાકુ કરતો લાકડો વધારે થવાનો છે. એટલે આપણે તો આજ કરું અને પાછી ઝાર આપી હમ.
ઉભા ગોડો લાકડો બોલ હાલ તને હું ઘેર ના મોકલું કદી તો હું વાત કરું તને. એટલે તને ખબર નહીં રંગુજી ખોલી લા એટલે વાત પતી જાય. હેડ તને ઘેર ના મોકલું 5 જ મિનિટમાં તો મને વાત ના પૂછતો હું વાત કરો. કાળુભાઈ પોટલી શું છે? કાળુભાઈ પોટલી, કાળુભાઈ પોટલી ફોન લાગ્યું હો, લાગે છે, લાગે છે હો, અહીં લાગ્યું.
હા ના ના, જો ભાઈ કોકનો આ રંગાનો ફોન આવ્યો વળી કોક હશે કોમીના. હલો
હલો, એટલે રાતે લડ્યો તો ખૂબ તાર બારી દવા પીને મરી જશે ને તે અમે હોળ લેવા જઈએ છીએ, તું ઘેર જા. ઓહો
હા, અલે ના હોય હું કહું છું. અલે અત્યારે તો બે જણે ડાળ ઢોકરી બેઠે બેઠે ખાધી છે. હું કહું છું તું. અલે
હા લજ બાબડા ભૂ થઈ ગયું તાર ઘેર તો બાપ તાણ હું જા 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 જલ્દી.
અલે ડોશી,
<laughs> ના ઠો ના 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 મજા ના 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 ધોતી નીકળી જાય છે લ્યા બરોબર ના હાજી. હા ના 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 જા તું ઘેર આમ. હા લ્યા ઓળખતા જ નહીં તાય મને હજુ હવે તો રપચો પાડવાની તમને આખો હજુ જા <laughs> મજા આવશે.
અરે ડોશી મરી જઈ. મારો હારો પેલો રંગો છેતરી જો ખોરીલો મને. આ ટીવી જોવાય બેઠ બેઠ ડોશી, આ જો છે ટીવી જોવે છે પલંગમાં બેઠ બેઠ. એ હારો ખોરીલો રંગો મને કોમ ના કરવા દીધી એ તાર મને ખબર હતી. આ ખોરીલો જ છે આ રંગાના કારણે. અને પાછા ડોશી મહી નાખી મારી, જીવતા જીવતા મહી નાખી. આ ડોશીને કહું તો મને વાહ છે દિલ્હીનો હોણ પડશે એમાં આવી વાત કરી તો હમણાં. આ ખોરીલો રંગો જ છે મને ખબર જ.
આવી ગયા સરપંચ ના તબેલામાં આવી ગયા. બરોબર જુઓ પેલા કોઈ થતું નહીં.
એ ભેંસો આસવી છે. સરપંચ, તમે દૂધ રોજ ખો છો ને ઉભા રહો. આ તો તમારી દવા ઉભી રે બટી હો, મારથી ના પાછી ઓ નકારો શેકડો કોશી ગાલ તો લોસો વાગ બંધ થા. ઉભી રે, છોડવા દે. ઉઠ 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 ઉઠ, ધાબા તા ધાબા તા ધાબા તા, ઉભી થા. એટલે મને લાગે થાય ધરી રહી છે. ઉભી થા ઉભી થા ઉભી થા ઉભી થા. અલે બટી ઉભી થા. અરે થઈ થઈ સરપંચ સાહેબ પાછા ગાયને દવરાઈ દો. પાડી ભલે રહી પણ ગાયને દવરાવું એટલે મને ખબર પડે. આમ તો અને ધાવે ને તો લોસો વાગે. લે તું તાર ધાવજે. સરપંચ, અમે દૂધ ખો, તમે ખો રોજ આવું કરું. હા ખો બે દા સલ્લમ.
હા, મજૂર કોઈ મજૂરી કરવા માંગતો નહીં. આવું 10 વાગે અને 12 વાગે તો 12 વાગે મોરી છૂટો થઈ જાય છે. અમુક કોઈ મજૂરી કરવા માંગતું જ નહીં. લાહેટ મારો પેલી ગાયનું ઓટો મારતા આવું નવરાવી હતી. અલે આ પાડું છૂટી ગયું છે, આવું કર્યું છે? અડધી સાર ખાઈ ગયું છે પોટલામાંથી અને આ બધું શું કર્યું છે પાડાઈ? મારું ધવરાઈ ગયું છે કું એકણ અહીંથી ગયેલું છે આ બધું રહ્યું ને એનું. આ હાડું જોજે ધવરાઈ દે તો પેટા જેવું થઈ ગયું છે. ઓહો, 5 લીટર તો પી જ ગયું. આમાં શું જોવાની? પણ હાલું હું કમ્પ્લેટ પહોંચી દઉં એકણ નહીં તૂટાવ્યા ના તૂટ્યું નહીં. જો કમ્પ્લેટ છે ને તો છૂટી જઈ ના જ્યું કમ્પ્લેટ આમ પહોંચી છે મી એમને હજી તો ધરણે નહીં કહું. આમ આવા સોનો મોનો આટલો હેડો આમ શું કર્યું કઈ ખબર નહીં પડવા રહેતા. આજકાલ રાશી ના છૂટી જાય. અમુ છૂટ અમુ છૂટ, હું પાણી પાણી લેતા ઉતાર આવો લે. સોનું મોનું બેહી રહે આ બધું સાપ લીટર 5 લીટર તો પેલી પી જાય દૂધ. શું કરવાનું? લેડો હું થઈને આવું આમ.
તો અમુક કોમ કોમ કરી નાખો દારી કોમ કોમ થોડો આરામ કરવા દે તાન કો ખરખાઈ આવશે. અને અત્યારે બે આઈપીએલ ચાલે, મને થોડું જોવા દેજે, કારણ કે આઈપીએલમાં આપણને થોડો થોડો રસ કરો પાછો.
ઓય કાળો, શું કરતો છે?
હા હા સરપંચ, આવો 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 આવો, આ બાજુ આવો, આ બાજુ આવો.
હા, ઓકે, કેવું છે? શાંતિ છે ને?
બસ હાલ હેતરમાંથી આવ્યો અને આ સોનથી આમ કરતો હતો.
હા, હું એ પેલો પૈસા હેતરમાં રોડો હતો તે સહી સિક્કા કરે. આપણે શું અડ્યો હોય શીસ્તાન ખબર હે ને?
તમારું કોમ અહીંયા સારું,
તાણ
કોમ તો એક નંબર યાર. આખા ગામમાં સરપંચ આ તારનો તો એટલું કોમ બેસ્ટ કરો ને તમે,
અડધું ખાઈએ જવું પાછો કઈ કહેતો નહીં.
એ તો બધું એ હોય
બધા એવું કર્યું છે, આપણે ના કરીએ, થોડું થોડું ઘરમાં કાલવું પડે કે સુધારો થયો ને બીજા બધા કરતી સારું થયું
તો ગામમાં સુધારો સારો કર્યો જબ્બર સુધારો. આ પર તમે ફર્સ્ટ નંબરનો કરી દીધો.
અને બીજા બધા કરતી વધારે ખાઈએ આપણે જ્યાં પાછા
હા ભાઈ, ખેતી પાણીમાં કેવું હેડે હાલ?
કમ્પ્લીટ હેડ છે. આપણે શું આપણે બાજા રાખીએ તને ખબર નહીં? બાબો તો વીઘો કે ડગડી
ના હાલ તો મારા પાસે બહુ વધી ગયું છે યાર. હાલ જ આ કંટાળના ખેતરમાંથી તાન એકલા હાથે પોકાતું નહીં યાર.
પોકી ના વળે પાછો તું. હા, એ વાત સાચી છે.
ડોશી પણ ખાઈ ખાઈ કરવા બેસી રહે છે, શું કરવાની મારે? આ સરપંચ મો કહું, એ મારે એક મોટો છોકરો થઈ ગયો, આમ હગુ બહુ જો જો આ એ ઓવ
હા, અરે સંજુ ને સંજુ કોમનો માણસ છે યાર.
યાર કોમ બધું વ્યવસ્થિત કરે, મોનો કોમ હું ગોઠવું ને.
5-5 લીટર ડોમર ભરી જાય છે, પાછા સોર છે એક પ્રકારનો. હું કોનું કોઈ હકું કરે?
અલ્યા પણ હા હગું તમ કરવું જ પડશે કમ.
અરે બોલજે બોલજે, ફોન આવ્યો.
આ મારા શું છો
હાલો, હા સરપંચ શું હતા?
હાલો, હું હવે કણ બેઠો છું લે કાળું ની.
અરે હારું ગજબ થઈ ગયું તમારા ઘેરથી યાર.
શું થયું?
અરે તમારા ડોશી ઓફ થઈ જઈ યાર.
અલે અલે સરપંચ સાહેબ, તમે ફોન આવીને આવે છે બ્રો છો? અલે અલે સરપંચ સાહેબ રોવા માટે કોક મરેલા. અલે સરપંચ સાહેબ,
હા,
કો થયું તમારે? એમ તો ગયો કોઈ મરી ગયું ખું?
એટલે પેલા ફોન કર્યો કે ડોશી જતી રહી.
ડોસી જતી રહી.
ઓહો,
કયો ફોન આવ્યો તો કહેજો મને.
પેલા રંગુનો ફોન આવ્યો તો.
પણ તમને એટલી ખબર છે તમારી ડોસી હે પેલી?
હા, એટલે હવે માથે ડોશી જ નહીં, હું લેવા રહું છું તાન.
હા,
એટલે હો રે
તમે જો જો નંબર જોઈ નો,
આ ઓ મને જોવા દે. આ 99 પછી ટુ કોલમમાં બતાવે છે રંગુજી, રંગુજી સારે
જો આ રહ્યો, આ જ નંબર જો સર,
પછી 90. હા, એ જ છે, એ જ છે.
એ જ છે ને.
કોણ છે આ? રંગુ જ છે ને? ટુ કોલમમાં બતાવે રંગુ.
હું તમને હું વાત કરું, આ રંગો ખોરીલો,
ખોડી લો છે વળી.
એક નંબરનો ખોરીલો.
હું કરી તારા, હું કરી હતી ને વળી?
હું આપણે પેલા ખેતરમાં મેં તમાકુ હોય તો તમને ખબર ને?
હોવા મને ખબર છે ને.
હા, તમાકુ તો કોઈ થઈ નહીં મારે.
હોવા
લાકડો તો મુકે લાકડો થોડો ભેગો કરતો, એના પોચ પછી આવું હાથમાં ઘણા નહીં આવતા.
લાકડો ના આવું છે પૈસા પાછા આવું છે.
તે હું ગોળતો હતો, આ રંગા ખોરેલા ફોન કર્યો ને, અને છેવો ઝાટકો આલ્યો તને જોવું તો કે તારા ડોશી મળી ને એ પાછી દવા પીને.
શેવો હાલ્યો તો? ઓ મારો, હા હા, જોજે અરે જોજે આ રંગલો, એને
આને હું તો પોખ મારીને એટલે દોરે તો ને તો પડતો પડતો આ ધોતી ફાટી ગયું તું.
ધાપ મારું એને હું ના, એને હું ધાપ મારું. આ તો લે હેડ, મને બતાય, એનું ઘર બતાય. મને લાગે છે મારી પાડી રે છોડી જેલો લાગે. સાડી અઠવાડિયેથી ગાય મુકાળી છે, આમ શોટ દેતી નહીં.
તો એ જ હ, એ નીજ ખોરી હ આ બધી.
અને પેણે ઊંઘ્યો તો તે મારા હાડા મૂક ડેડો છીયો મેલી જાય છે, ડેડો મેલી જતો હતો ને ભોડામાં પથરા મેલો અને ઊંઘેલો ને ઢઈ ઢઈ જ કરે બાયણા. મારા મનમાં હા છોકરું ખોળ કરતું હ, હું વળી રવા દીધું. અમે એ તો અમે ખબર પડી.
આમાં એ ડોહું થયું છે ને, આમ ડોહું થયું એટલે બહુ ખોરેલું બન્યું છે.
લે હેડ એના પાણ હેડ.
આજ એની ખોર કાઢવી જ પડશે. આ જો મળે,
આજા જો ખાલી ખોળ છે ના કરાય છે, એને ખબર પડે કે ખોળ છે ના કરાય.
હા લેડો જો મરાય.
લે હેડ.
આ થોડી પાઘડી તો બધવા દે મને વ્યવહારથી હેડો યાર.